પોરબંદર અરબી સમુદ્રમાં ફિશિંગ કરતા માછીમારોને જાગૃત કરવા સુરક્ષા એજન્સીનું સૂચન કરાયું છે. 22 જાન્યુઆરીએ અયોધ્યા રામ મંદિર મુદ્દે સમુદ્રમાં કેટલીક ગેરકાનૂની પ્રવૃત્તિ થવાની શક્યતાને પગલે જાગૃત કરાયા છે. સુરક્ષા એજન્સીઓ દ્વારા ભારતીય જળસીમા નજીક ફિશિંગ નહીં કરવા અને અજાણી બોટ કે અજાણી વ્યક્તિ દેખાય તો સુરક્ષા એજન્સીને જાણ કરવા અપીલ કરાઈ છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
22 તારીખ જે આપણે રામ મંદિરનું નિર્માણ થઈ રહેલું છે, એના ભાગરૂપે અમને સુરક્ષા એજન્સીઓ દ્વારા જાણ કરવામાં આવેલ કે આઈએમબીલ નજીક કોઈ પણ જાતની હિલચાલ ગંભીર દેખાઈ રહી છે. એના ભાગરૂપે કોઈ બોટ ત્યાં ફિશિંગ કરવા ન જાય એ ખાસ તકેદારીના ભાગરૂપે અમને કહેવામાં આવેલ. એના ભાગરૂપે અમે માછીમારોને અવેરનેસ કરેલ છે કે કોઈ પણ બોટ આઈએમબીલ નજીક ફિશિંગ કરવા ગઈ હોય તો એ તરત તુરંત અંદર બોલાવી લે અને ગ્રુપમાં ફિશિંગ કરે અને કોઈ એવી અંજાન બોટ કે કોઈ વ્યક્તિ એવું દેખાય તો તાત્કાલિક તમે એજન્સી અથવા બોટ એસોસિએશન તાત્કાલિક સૂચના આપો, જેથી કરી અને અગાઉ જે 26/11નો બનાવ બનેલ હતો એવો કોઈ બનાવ પાછો ન બને. તેના ભાગરૂપે અમે માછીમારોને અવેરનેસ.